ઓહો, મારી બેટું કેટલી કેટલી બધી પબ્લિક હે આ મહાકુંભમાં, જેટલી બધી વસ્તી જોવા ચડી હે. 144 વર્ષ પછી આરો મહાકુંભ આવ્યો હે. તો જોવા તો જવું પડશે, પણ મને જગ્યા ખબર નહીં ચોય આવી હે. તો હવે મારે જવું પડશે દસઈ જોડે, આખા ગામમાં વાત કરું કે આપણે જઈએ મહાકુંભનો મેળો જોવા. તો પહેલા તો દસઈની વાત કરવી પડશે મારે. તો પહેલા હું દસઈ જોડે જઉં, શું કહીએ રે. હવે દસઈ
કાળુ કાકા, ક્યાં હેડ્યા તમે?
હો તાર જોડે જ આવતો તો.
માર જોડે આવ્યો કેમ?
ઓય આપણે હવે આપણે મહાકુંભ હે ને, મહાકુંભ એકન જવાનો પ્લાન કરવો હે હવે.
હવે મહાકુંભ જવું છે.
ઓય
સાચું વાત કહું કાળુ કાકા, હું આપણે પેલા ગામમાં સૌરતનો મેળો નહીં ભરાતો, એ મેળો જોવા નહીં જાતો.
હા હા,
મહાકુંભમાં તો હવે ક્યાં આવવાનો હવે?
એટલે હેડ ને, તારે આખી જિંદગીમાં તું કોઈ કર્યું નહીં.
એટલે કાળુ કાકા, મારે પટાટા ખોદવાનો ટાઈમ થયો. હવે પટાટા ખોદવાના ટાઈમે તમે ચો મેળો બેળો ઊભો કરો છો યાર?
એટલે તારે તો જાન અમે કહીએ ને કે ચોક જઈએ, પણ તારે તો પટાકા પટાકા હોય ગમે તે હોય, તારે તો શેતરનું કામથી ઊંચો જ નહીં આવતો તું તો.
વાત સાચી. હવે આપણા ગામમાં પેલો સૌરતનો શંકર ભગવાનનો મેળો ભરાય છે, તો એ મેળો જોવા હું નહીં જાતો.
હા,
મહાકુંભ આવે એટલે છેટે મહાકુંભ મેળો કોણ દેખવા જાય? અને વસ્તી કેટલી હોય, અમે તો ખૂંદે ખૂંદે મરી જાય યાર.
અલા કોઈ ખૂંદે ના, આપણે જાતા આઈએ અડો, મજા આવશે.
મારે તો નહીં સેટ થાય. પણ તમે એક કામ કરો, પેલા આપણે પનઈ છે ને, પનઈને ઓલાઈને બધાને લઈ ગયો યાર.
ઈ તો પેલા ઓલાઈ તો એક આવી આટલી સીટ હોય ને એમાં ત્રણ જણા જગ્યા રોકીને બે.
એ તો હવે જોકે જોકે, પણ તમે હવે હા, પણ એ ડોહા, તમારે તો હવે એક પગ મોહણી આમ તો મેળા બેળા નો શોખ મત રાખો તમે.
અને પનઈ તો દોઢું સિવાય બોલતા જ નહીં.
હવે જે છે એ ઘરે જઈને હવે રોટલા તોડો અને ઘરે જે જિંદગી કાઢી ખો, જે ટાઈમ વધ્યો એ.
દસાઈ, આ તો હું મર્યાદામાં બોલું તો તમે હવે નીકળો, તમારે ખેતરનું કામ કરો અડો, હવે
હવે કોમ છે, આ ચો મેળા મેળા જોવાનો ટાઈમ છે અમારી જોડે.
ખેતરનું કામ કરો જઈને, ના આબુ તો ના પાડો કે દોઢ. સારું દર્શલું કોઈ નહીં, બસ ના જ પાડવી. ધર્મમાં કામમાં કદી આગળ જ આવતા ને એમ કુટુંબમાં ને ધર્મનું કામનું કોઈને કીધું હોય ને તો કે ના, મારે તો મેળ જ નહીં આવે, આ કોમ બતાવશે ને આ કોમ બતાવશે, કોમ કરીને કરીને ઊંચા જ નહીં આવે. અને ખાવાનું હશે તો આમ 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 ખાઈ જાય. લો, આ ખાવાનું હોય તો તરત આવી જાય, એ કદી એક રૂપિયા આગળ આલ્યો નહીં ધર્મના કોમમાં. આ શું આવા નવા ગામમાં ભરેલા હોય ને તો અમારે તો મગજ જ ખરાબ થઈ જાય. કરવાનું શું હવે?
જીના હે તો પી કે જીઓ. આજે ને બંકો, આજે છે ને કુંભના મેળામાં તો જવાનો જ છે એમ. અને છે ને એક કાચંડો ને કબૂતર લાવવું છે, ગભા ઉપર બેહારી જ રાખવું છે આખો દાડો, બસ બીજું કોઈ કામ જ નહીં કરવું. એ આપણે સારો છે, દાંતણ વેચ્યો હોત તો સારું હતું. 5-6 લાખનું કામ કરીને તો આવે જ પહોંચીને લઈને ઘરી. હે
ઓહો હો, આ વળી ચો હેડે? હ,
કુંભના મેળામાં જવું છે. ચમ
કુંભના મેળામાં તો અમે જઈએ, તમને કને આમંત્રણ આલ્યું?
આ તે આમંત્રણ ના હોય એમાં બધા આમંત્રણ વગર જ જઈશું, બરાબર?
પણ તમે ઉભા રહો, કમ્પ્લીટ ઉભા રહો. તમે હલો, પેલા પડતા હતા ને કોટા વાગશી પા.
હું શું કહું છું, હમણાં તમે ગયા તમે?
હા, હું હે ને કુંભના મેળાનું બધાને કહેવા જઉં.
હા,
આબુ તમે? પણ તમે દારૂ પીધો ના ચાલે.
ના ના, જો પ્રસાદ લીધો છે બરાબર, અને નશો તો કરે, નશો તો કરવો જ પડે.
હા હા
અને કુંભના મેળામાં મારે આવવું છે તો તમે મને લઈ જાઓ.
હા
હું બસ ઘરે જઈ અને મારે થેલો ભરીને આવું, થોડે દાંતન લેવા છે કે
હા. ઓ દારૂ પીવા કુંભના મેળામાં આવવું હોય લઈ તો હજુ, પણ એક શરત ઉપર.
કેવી?
શરત હે કે તમારે તરત તૈયાર થઈને આવવું પડે, કેમ કે બસ આવી જઈએ
તારે તો થેલો ભરેલો છે ને દાંતણ કાપેલો છે તારે.
એવું હોય તો તમે જો ફટાફટ તૈયાર થઈને આવો, હું વાટ જોઈ રહ્યો.
હા, એ સારું.
એ હા, અને પીતા ના, પીવા ના ચડતા પા.
હા, આ તો ખાલી થોડુંક જ બીજું છે, બસ હવે છોડી મેલ્યું.
સારું અડો, આવો ફટાફટ.
મારું બેટું અમે ભાડું નતું, કુંભના મેળામાં જાવું છું, બરાબર? મેળ હાડો પડ્યો છે, મફતવું તો જાવું જ છે. હવે એમ બધો ખર્ચો વન જોડે કરાવડાવું, હોટલનો, બસનો બધો ખર્ચો કરાવો છે. અને બે ત્રણ દોરા કરીને લાવવા છે તે ડોસીને તો એવા પહેરાવે, આમ મજા મજા કરીને ખવડાવું હો. હારું, તને હવે આપણું ઘર આવી ગયું છે હવે.
હા, અમારા ગામમાં બધા બહેરાના ગુલામી. આ પનઈ અલા જાન જોતા એક દાડો લુગડા ધોતા હોય, એક દાડો એધરા વેણતા હોય. ગેસ લાવો ગેસ, આ ગેસની સુવિધા આવી ગઈ તો એ એધરામાં ને એધરામાં પડ્યા રહે. શું કરવાનું હવે? આવા નવા ગામમાં ભરેલા હોય પછી ચોથી કુંભમાં આવે મહાકુંભમાં, એમ થોડું આમ ટચકો મારશો તો કે હમણાં ઊંચા થઈ જાય તરત. કોઈ નહીં, જ્યાં પૂછશે તો ખરી, મહાકુંભમાં આવતા હોય તો હડો, નકે તો અમે તો જાતા આવશો. કહેવાનું થઈ ગયું ને તો મજા કે કોઈ અંગાત કરી કહેતો નહીં. પણ નહીં ચોહી. ઓહો, અરે યાદર જ વેણતા હોય. ઓ પનઈ પનઈ,
હા, મારો ભેરુ આવ્યો. આવો ભેરુ, મારો ભેરુ આવ્યો.
એક ગીત ગાય ગીત.
દોસ્ત તારી દોસ્ત જીવન પ્રાણ થી પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
વાહ વાહ, આખી જિંદગી તમે એદ્ર વેણ્યા સી ભાઈ, કપડા ધોઈ ધોઈ તમે આઈ રહ્યા છો.
એટલે આ શું મગજની પથારી ફેરવે છે? એટલે આ શું ગાય છે?
કેમ તે?
મૂડ બગાડવા આવ્યો છે?
ના ના, અરે મૂડ નહીં બરાબર, આ તો અરે મજાક ભાઈ ભીરું, મજાક યાર, મજાક ના કરું. હે મજાક
હવે મજા કરો ને કે ઠાક ભલે ને ઊંધો પડે.
બીજી વાત ના કરો ગરમીથી. હું તમને કોઈ સારું કેવા આવ્યો કોઈ
અરે આ ગરમી હોય જરા તેલ લેવા તો ચમ આવ્યો તો એમ કહેજે મને.
કહું સાચું, આપણે આ મહાકુંભ નહીં કે મેળો ભરવાનો તો જેટલી પબ્લિક આવી, મારા ગળાના શોખન જેટલી પબ્લિક આવી, આપણે જવું હે?
એ વળી શું કહેવા મહાકુંભ?
એ તમે મહાકુંભ નહીં ખબર?
ના.
આ પેલું 144 વર્ષ પછી આવે ઈ.
144 વર્ષ તો જીવતો રહે.
અરે 144 વર્ષ પછી આવે મહાકુંભ.
પછી આવ્યો છે.
એટલે પને તમને કોઈ ખબર જ નહીં. તમે તો આખી જિંદગી બૈરામાં બૈરામાં રહેવાના જ છો. કોઈ કોઈ તમારી જિંદગીમાં કોઈ નહીં થાય આબાનું.
એટલે મેં કાચકના મેળા ભરા સિદ્ધપુર એ નહીં જાતો, તમે મહાકુંભ જાય.
એટલે પને તમે તો હાવ દોઢા વેળું બોલો, મને ખબર જ હતી. હું દર્શન કરીને આવ્યો કે આજે દોઢા સિવાય બોલી જ નહીં. આબુ થાડો હું ઝેરું નહીં તમારું
નહીં, આ બધું જાતું. એટલે લે તો ભેરું ક્યાં છે, તો હવે તારું મન રાખવું પડે બીજું.
આવું જ પણ છે. તમારે સમજાઈ દેજો ઘરવાળા જે હોય.
હા, હું કપડા બપડા પેક કરીને આવું.
કપડા થોડી પેક કરવાના. હું બે નહીં બેઠો તો બધો ખર્ચો મારો તમારો.
તો હું તો પૈસા પૈસા કોઈ નહીં લાવો.
ના એમ તો થોડા ઘણા લાવજો. હું એ હાવ કોઈ તમને પૈસા નહીં આલું.
એટલે તું આ શું બોલે?
અરે થોડા ઘણા લાવજો.
હા, તો કોઈ નહીં, 2 રૂપિયા લાવું.
આ તો તૈયાર થઈને ઓમ છો એડે ઓમ છો.
બરોબર છે?
હું ગમો વાત જોઈ રહી, હું બધાને કઈ ના પને ખટક કરજો, જલ્દી આવજો પા.
હા, હું ચલા જાઉં, ચલા જાઉં.
ડોશીમાં ડોશીમાં ના રહેતા પા. અરે પનઈ, અરે ઠેઠથી ડોશીનું ડોશીનું જ કામ કરી, જ્યાંથી પરણે ને ત્યાંથી ડોશીનું જ કામ કરતા આવી. તો અરે શીખર આવા દે કે નહીં હોય ડોશી? મને તો લાગે બૈડા હોજેલા જ પડ્યા હશે. એટલે આવી તો આપણે શું, આપણે તો ભેગા જવાના હોય, પણ હવે ઓલઈ જોડે જવું પડશે. એ તો જગ્યા આટલી બધી લે બે સીટ, ઇવન એક સીટમાં ફાવતા જ નહીં, ત્રણ સીટ જોવે ઇવન તો. ઓલે કઈ તો આવું, આવી તો આપણે ત્રણ જણા જ આવો. ઓલે ઓમ છો આ બાજુ તાજીન છો એડે જો
હા કાળબા, જાતો તો હોટલ હમો.
હોટલ હમું જાતા હતા, પણ હોટલમાં સબ્જી લેવા જો હું.
ના, અરે ઘરે કંટાળો તો બહેરો ને તાસથી બેઠો તો હોટલ જ જવું.
બૈરા બૈરા પેલા પનઈ ઈયોને બૈરાનો ત્રાસ છે, તમારે બૈરાનો ત્રાસ છે. એ આમાં ના હોય બૈરાન ગુલામ ના બનું હું, સમજ્યા તમે?
તમારે હશે કોને કહો તમે ગુલામાં બેસો બહેરાના તમે તો
ના ના બૈરાન ગુલામ હું બનું. અને હું કહું, હું તમને એક વાત કહેવા આવ્યો હતો.
શું? હા બોલો.
આપણે આ કુંભ હે ને, હાડો તૈયાર થઈ જાઓ.
હા ને પેલા કુંભાર ખાડમાં રહી ખાડમ
અલ્યા ઓલઈ તમે તો ઠેઠથી એવા ને એવા છો ગાંઠી આખી જિંદગી. આપણે મહાકુંભ પેલો મેળો બને, મેળો ખબર 128 128 ને એવું કહેવાય, 144 વાર પછી આવ્યો.
તો જોય. હા હા,
હા
ઈકન ખાવાનું મળશે?
એ લો કરી દીધી ને વાત તમે ખાવાની.
મળશે ખાવાનું?
ખાવાનું અલ્યા તમે જેવું જો એવું ખાવાનું. અલ્યા હું તો કાલ જોયું ને વિડીયોમાં રસગુલ્લા જલેબી, આ જેવું વસ્તુ હતું ખરેખર. હું તો જોઈને જો પેલું પોણી આવી ગયું મોઢામાંથી. તો તમે ફટાફટ તૈયાર થઈને આવો.
હાર વડો હું આવું, પેલા પનાઈને બેઠા છે પેલે.
હા તમે આ બાર મંદિરે ઈકન જઈને તૈયાર થઈને આવો અને હું આવું બોલાવીને બીજા છોકરાને.
હા હાર વડો.
હો છોકરો આવે બોલાવીને આવો, ના કે કોઈ નહીં.
હા.
શું ઓલ્યું ખાવું હોય તો તરત આગળ આવતું રહે, તરત આગળ આવતું રહે. આટલું મોટું પેટ જે કર્યું પણ કશું વાંધો નહીં. હે પહેલવાન જો આ લઈને જાવું હે અને ગમે તે કોઈ ટાણી કરે કામ કરે, પહેલવાનને આગળ બોલાવી દેવો. પહેલવાનને કે જા જે કરવું કર, પણ હારું એક ખારું ખોટું કર્યું મેં. ખાવાનું તો એક મળશે જ નહીં, મને ખબર નહીં. કીધું તો હે લઈને તો જવું, ખાવાનું નહીં હોય તો મને ફોડશે.
હા, વરસાદ જેટલે છે શિકાર હજી સુધી એક આને મહાકુંભના મેળામાં છે, મેળામાં જવું છે. હજી કોઈ મેળા વાળા તો આયા નહીં, મેળો આયો રો. એટલે શું કરવું હવે? કેટલા રહ્યા દેખાય? આ બાજુ કોઈ દેખાવ.
હા પનાય, તમે આવો છો મેરમ?
અરે હવે અમે તમે આવો છો?
ડોશી રજા આલી નહીં આલી તમને? તેમ રોવા પનાય? હા પનાય,
ડોશી પૈસા બાબા આવ્યો છું.
આટલા બે ડોશી તમે?
એવું જ ને.
અરે કોને કહું, હું એ બેવો છું ડોશી નેટ આવ્યો છું હાથ દોરી નહીં આયા છું.
એટલે કાળિયો હજી હજી આવ્યો જ નહીં.
ઓહો, અમને વભળાવે, બધું વભળાવે, તમે કાર્યો કાર્યો ના કરો.
હા બા, ચાર ના આવતા તમે?
અરે પણ સાંજનો આવે છે મૂર્ખા.
અલ્યા પેલો ઘૂઘરો ઘૂઘરો હે ને દાદુડિયો, હા,
હા,
વાહ વાહ.
હીરે વચમાં હેરાન કરતો હતો. મેં કીધું અરે વભળો તો ખરી, દાદુડિયાને મેં કીધું હડો ને, તો દાદુડિયો કે હડો, હું તૈયાર થઈ જતા, દાદુડિયો આવે કે બે થોડી ઘણા.
દારૂડિયાને શું કામ છે? તમે કોઈ ઉપાડીને ફરશે ને? હા, દારૂડિયાને શું કામ છે?
આય આય દારૂડિયું છે ને આવા દેવાય, દારૂડિયું થઈ જાય લ્યા.
પણ એ મર્યાદામાં વાત કરો, તમે ભેરું એટલી ઘણા કોઈ બોલતો નહીં.
આ તો ભેરું હોય તો તું તારા ઘરે હાથ મિલાવે.
કેમ છે ઓમ?
એક થાપ મિલે તો ભય પડે, હાથ ના મિલાય, હાથ ધોઈ ના પેલા.
તમે બેન લઈ જવા વાળો હું હા તો અમે કોઈ અમે ચો કીધું તમે મફત આવો, પણ દારૂડિયાને કઈ ના આવે કઈ ના આવે વળી.
અમે કોઈ મફત આવતા નહીં, ભાડું આવે છે અમે તો બહુ ત્યાં આવશે દારૂડિયો.
હવે આવે તાણે વાત, હવે એટલી ઘણા આપણે બે હતો.
તમે બે
અલ્યા શું લડાવવાનું બંધ કરો લ્યા, બેહો લ્યા.
એ મેળો મેળો કરતા મારો જીવડો જતો રહેશે મારો, જીવડો જતો રહેશે મારો.
અલ્યા જીવડો નહીં જાય, તું જતો રહે. અમને મેળો મેળો કરતે બે સોનું. અલ્યા પેલા ઘૂઘરા દારૂડિયા ફોન કર કે મૂર્ખા.
તમે પેલા મર્યાદામાં રહો અને એ આવે છે, તમે ચેટલી ઉતાવળ આપો.
તું ફોન કરજે, ફોન કરજે, મને ફોન કંટાળે છું.
અરે હમણાં તો ફોન કર્યો
તારે તમને કહું, પેલા હેરાન થયા છે, કાયા થયા, રોતા તમને આઈને હોય.
ના હોય. અરે
ઓવે
અને પણ નહીં તમે કહો કે વાત મળે બહેરે મારે
લઈ જાય.
એટલે પડો ને.
અલ્યા
લાવજે હારે બસ વાળાને ફોન કરું. હલો અજીતભાઈ, કેટલે હવે તમે આયા નહીં હજુ? ના હોય ચમથી? એ ઉભા તો, હું બેઠા ઉભા તો.
એ શું થયું?
અલ્યા બસ તો જતી રહી. અલ્યા એ હારું હડો, બસ તો જતી રહી.
તમે જતા રહો, તમે જતા રહો ઉપર હવે બાજુ નથી.
ડોશીએ રજા આલી હતી મને.
પણ હું કરું પેલા ડાલુડીએ બધું કર્યું હે.
ઉપરથી હું તો મારે ખાઈને આયા ડોશીની.
તમે
એ મેં માર ગાડી જોતો જોતો ધોકા મેલો હેડ દે.
એન્ડ my કાંગલી ડોશીની માર જ ખો આખી જિંદગી હું કરવાનો. તમે ને ડોશીની માર ખા ખા કરો. આ જો તો લુગડા ધોતા હોય, ઘડીક યાત્રા પેલો કરતા હોય, ઘડીક વાહન ધોતા હોય. હું લે ભલા માણસ,
અલા ડોશીની માર તો ખાતે ખા, પણ કુંભનો મેળો કુંભનો મેળો કુંભ કુંભ કરતો હતો. પણ પેલા કુંભારના ખાડામાં જે કુંભનો મેળો
ભલે મુને આજે પણ આ પેલા દારૂ આખો ખેલ બગાડ્યો યાર.
તો દારૂ ચો કહેવાય આતુરું તારે
દારૂ આ મૂકી તો આવશે, પણ એમાં ને એમાં આપણી બસ જતી રહી.
પર મજા ખાડામાં જઈને
પણ શું કે તમે બોલવાનું નહીં આવતું, તમારે બોલો આગેવાનું.
પારકે મજા પારકે મૂર્ખા.
હું
શું આગળ માર ખવડાવ્યો અમે અમન તો.
આપણે એક મેલન મારી માની છોકરાને એક મેલન તો આપણે ફરી જાય.
હડો મેલો ને હડો ઘરે આવી
હેડો.
હાલો હાલો હાલો.
આખું મગજ પેલું કરી નાખ્યું મારે તો આજ તો.
ओ बाती भाई,
अरे क्या लड़ रहे हो, काय को लड़ रहे हो यार?
अरे कुछ नहीं यार, वो घुघरा है ना घुघरा, उसकी वजह से हमारी बस छूट गई।
हाँ घुघरा। अरे वो तो वहां के पी के पड़ा हुआ है यार।
कौन
किधर किधर?
वो इधर नेलिया के अंदर पी के पड़ा हुआ है वो।
घुघरा? वो गोल मटोल सा है वो
हाँ गोल मटोल सा। तो वो कैसे तुम्हारे को देख के बस छूट गई तुम्हारी उसको?
तेरी। अरे उसको बोला था कि तू आ जाना, पर वो चला गया, तो उसने बोला कि मैं आऊंगा।
अरे नहीं, वो साला वहां पी के धमाल मचा रहा है, पड़ा हुआ है।
वहां पर है।
हाँ वहां पर पड़ा है।
अरे शुक्रिया बताने के लिए, शुक्रिया बताने के लिए।
हाँ चलो चलो कोई बात नहीं।
हम उसको मारते बहुत।
हाँ ए जिंटुकले झटक ज्यादा ना मटक और बात मेरी भेजे में सटक। मुन्नू मोबाइल मेरा छोटा भाई, मैं उसका मोटा भाई, पप्पू पेजर लाइन पे रही। ए मटन के छिलके इंट्रोडक्शन देना बंद कर, नहीं तो माउथ पीस में डाल के रिसीवर घुमा के कनपट्टी पे रख डालेंगे। अल्टी मल्टी हो जाए तो पप्पू पेजर पे बिले मत डालना। क्या काटता हूँ। ओके। साले ये बुढ़े लोग काहे को झगड़े रहे थे? साला आपस में खोटा लड़ाई झगड़ा कर रहे हैं। साला मुझे सुपारी दे, एक दो को टपका डालते ऐसे कैसे, अंदर ही अंदर झगड़ा कर रहे हैं। साले एक तो सुपारी भी गई हमारी और ये इनका झगड़ा भी हो गया। साला पूरा दिन ही खराब है, क्या कर सकते हैं। चलो अब निकलते, कुछ और जुगाड़ करते हैं, और कोई लड़ रहा वहां जाके सुपारी मुपारी का सेटलमेंट करते हैं। ओके।
हाँ हाँ करी।
ನಾರ್ಗಂಡಲ್ಲ ಎಂದ್ರೆ ಪೌಂಡ್ಗಣಿಲ್ಲ ಈ ಕಡೆ ನಾ ಕುಳ್ಳ ಕಡೆಲ್ಲ ಅನ್ನ ಕುಟ್ಟ ಕುಟ್ಟ ನಾರ್ಗಂಡಲ್ಲ ಪಣಿಕಲ್ ಜಾಲಕ ಈ ಕಡೆಲೆ ವಿಲ್ಲ ಪಾನ್ ಕಣ್ ನಾರ್ಗಂಡಿಲ್ಲ ಅಲ್ಲೇ ಬಡಿಗಲ್ಲ ಇಲ್ಲೇ ಇಲ್ಲೇ ನಾರ್ಗಂಡಿಲ್ಲ ಪೋಲೆ ಕಂಡಗಳಿಲ್ಲಮ್ಮ ಇಲ್ಲ ಓ ವಾ ನೀರು ನಮ್ಮ ಕೃಷ್ಣ ಕುಟ್ಟೆಲ್ಲ ಬಿಡಲ್ಲ ನಾರ್ಗಂಡಿಲೆ ಇಲ್ಲೇ ಇಲ್ಲ ಓ ಆಯ್ಯಮಡ ಐಕಳ ಐ ಕಾಡಿಗಳಮ್ಮ ನಾರ್ಗಂಡಿಲಿ ಬಾಣಿಗಲಿಲ್ಲ ಇಂಡ ಕುಟ್ಟ ಕುಟ್ಟಗಳಲ್ಲ.